સવારમાં મિત્રો મોઢું ધોઈને સીધા આપણે કારખાને વી આવ્યા હતા ને સીધા ગયા પરેશભાઈ પાસે. તો પરેશભાઈ કહે કે આ તો હોય કે ઓલા હરણ કાઢી નાખી છે. ઘંટી આવ્યો હતો તો વિજયભાઈ નિરાયા તે પટ મારતા હતા કાપવામાં, તો પેલો નંબર લે. હવે આમાં મારા હીરા હાલ છે ને હીરો જો બગડી ગયો, આગળ મેનેજર હારે થાય ઈ હાસું.
ખીજાવાનું.
હીરા મૂકીને પછી આપણે વી આવ્યા મંગળવારીમાં. આમ તો જો બજારમાં શાળામાં બે ગયા ખસતરિયું ખોલીને શીસુડે ગયા, પણ મોંઘો છે રસ ભાઈ. ઘડિયાળું, બ્લેન્કેટ, મોજા, લુગડા, સરબાત. દર્શનભાઈ ને રવિભાઈ બે અહીંયા જ છે. એક જોડી સંપલ અને એક જોડી આપણે માનકુભાઈ હાટું કપડાં લઈ લીધા. મંગળવારીને માન તો દેવું પડે ને. અહીંયા તો બધું છે. પછી આપણે નીકળી ગયા કારખાના સાઈડ. પાણી તો જોઉં તમે ડેમમાં. આવી ગયા આપણે માવો ખાવા. માવો લઈને જો આ બિલ્ડિંગમાં આપણે જવાનું. આન કરી દીધું ખેવાનું ચાલુ હો ભાઈ. સાગરભાઈ કોટ પહેરીને તૈયાર થઈ ગયા છે. તો જીગાભાઈ હોય તો તૈયાર થઈ ગયા છે કે આપણે તો હંધાઈને મોર જવાનું હોય. અને કારખાનું મિત્રો થઈ ગયું બંધ. ફરી મળીએ એક નવા વિડીયોમાં મિત્રો. Subscribe, thank you.
જો ખા.
માલ ભૂલાઈ ગયો મિત્રો.